જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ બધાને. મારું નામ છે Parth Chavda, તમે જો છો Parth Chavda YouTube channel. વાગ્યા છે સવારના 7:30 અને આપણે ઉઠી ગયા છીએ. આજે જમવા નાસ્તામાં છે પાઉંપટ્ટીની ચા. આજે ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું છે, એટલે આપણે ફટાફટ છે ને બધું કરીને સ્કૂલે ડાયરેક્ટ જાહું. તો મળીએ ડાયરેક્ટ સ્કૂલે. આવતા રહ્યા છીએ, ગાડી લઈને આવ્યા છીએ. ફૂલ મોડું થઈ ગયું. હા, 7:20નો સમય હોય, 7:45ની માથે તો થઈ ગયો. હવે સ્કૂલેથી છૂટીને પછી મળીએ. ઘરે આવતો રહ્યો હું, નિશાળેથી છૂટી ગયા છીએ. હવે વાગ્યા 12:30 જેવું થયું છે. નાસ્તો બાસ્તો થોડો કરીએ, જમવાની તો હજી વાર છે, તો પછી મળીએ. જમવા બેસી ગયા છે. જમવામાં છે બટેટાનું શાક, ઊંધિયાનું શાક અને રોટલી અને અચાર. તો જમીન પછી મળીએ. જમી લીધું છે અને કામ બામ બધું થોડીક આરામે થઈ ગયો.
તો આપણે આવી ગયા છીએ લાઇબ્રેરી.
તો આપણે જઈએ હવે લાઇબ્રેરી.
લાઇબ્રેરીએ બેઠા છીએ અને પછી જમીને બધું થઈ ગયું છે.
લાઇબ્રેરીથી ટ્યુશનમાં જાઉં, તો પહેલાં લાઇબ્રેરી જઈએ.
આ ઋષિભાઈ બેઠા છે, આ મારા દોસ્તાર છે બાજુમાં મિહિર. અને આ જો પાછા ઋષિભાઈને આપણે બોલાવ્યા એટલે હરખું જવાબ દઈ. હજી આપણે પછી ટ્યુશનમાં જવાનું છે. પછી આપણે પહેલાં 4 વાગ્યાનું ટ્યુશનમાં જવાનું છે ને પછી 6:30 વાગ્યાનું, તો પછી મળીએ.
ઘરે આવતો રહ્યો હું, લાઇબ્રેરી ટ્યુશનમાં બધી જગ્યાએ જતા આવ્યા છે. હવે જમવાનું બધું કરશું તૈયાર. તો પહેલાં હાથ પગ મોઢું ધોઈને દિયાબત્તી કરીને પછી મળીએ. તો આ વ્લોગને એન્ડ કરું છું. જો તમને આ વ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અવારનવાર વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હમણાં તો સ્કૂલ ચાલુ થઈ ગઈ છે એટલે વ્લોગ હાવ ઓછા ઉતરે છે. હવે ધીમે ધીમે ટ્રાય કરશું ઉતરે એમ. તો એક મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, બાય.